બોળ ચોથ વ્રત. શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત ઉજવવામાં આવે છે. સવારે નાહી ધોઈ વાછરડાનું પૂજન કરવામાં આવે છે અને એકટાણું કરવામાં આવે છે. એ દિવસે છડેલી કોઈ ચીજ ખાવામાં આવતી નથી. આ વ્રત પણ લોકવ્રત છે. આ વ્રતની પાછળ કોઈ પણ પૌરાણિક ઉલ્લેખ નથી. શ્રાવણ વદ ચોથના પ્રાતઃકાળે ગામની સમસ્ત પરણેલ સ્ત્રીઓ એક વખત જમી આ વ્રત કરે છે. વ્રતની વિધિ. શ્રાવણ વદ ચોથને દિવસે રસોઈમાં બાજરીનો રોટલો અને મગનું શાક બનાવે છે. બપોર પછી ગાયોનું ધણ જ્યારે ઘેર પાછું ફરે છે તે વખતે શક્ય હોય ત્યાં સુધી એક રંગના ગાય વાછરડાનું પૂજન કરવામાં આવે છે. ગાય પૂજવામાં એક ચોક્કસ નિયમ છે કે વાછરડાવાળી ગાય પૂજાય, વાછરડીવાળી ગાય પૂજાય નહીં. બીજું, ગાય અને વાછરડો એક જ રંગના હોવા જોઈએ. આ વ્રત ગોપૂજનની મહત્તા સમજાવે છે. બોળ ચોથનું વ્રત લોકવ્રત હોવાથી તેની વ્રતકથા પણ સંપૂર્ણ લોકકથા છે. બોળિયો એટલે વાછરડો, એ પરથી વાછરડાની ચોથ એટલે બોળચોથ નામ પડ્યું. વ્રતકથા. નદીના કાંઠે એક નાનકડું ગામ આવેલું હતું. એ ગામમાં એક બ્રાહ્મણ કુટુંબ રહેતું હતું. એ કુટુંબમાં બ્રાહ્મણ, તેની પત્ની, પુત્ર, પુત્રી અને પુત્રવધુ એમ કુલ મળીને પાંચ જણાનો પરિવાર હતો. બ્રાહ્મણ હોવાને નાતે એ ગામમાં ગોરપદું કરતો અને પોતાનું જીવન નિભાવતો હતો. એમ કરતાં શ્રાવણ મહિનો આવ્યો. આખું ગામ શ્રાવણ મહિનામાં નદી સ્નાન કરે તો આ બ્રાહ્મણ કુટુંબ છોડે સાને? એક તો બ્રાહ્મણ અને તેમાંય ગામના ગોર, એટલે પણ સ્નાન કરવું જ પડે ને. અગ્રે અગ્રે વિપ્રહ. શ્રાવણ માસ આવ્યો. અંધારી ચોથને દિવસે ગામોટીને ઘેર એક રંગી ગાય વાછરડો પૂજવાનું નક્કી થયું. ગામોટીની વહુ નાહવા જતાં વહુ દીકરીને કહેતી ગઈ, આજે ઘઉલો ખાંડીને ઓરજો. સાસુ ઘઉંને ખાંડી ગળ્યું ધાન કરવાનું સૂચવી ગઈ, પણ નણદ ભોજાઈ જુદું જ સમજ્યા. ગામોટીના ગાયના વાછરડોનું નામ ઘઉલો હતું. નણદ ભોજાઈએ મળી ઘઉલાને બાંધી કાપી નાખ્યો અને ખાંડીને હાંડલામાં બાફવા મૂક્યો. ગામોટીની વહુએ આ વાત જાણી પસ્તાયા. ત્રણેય મળીને બચેલા ઘઉંના હાડકાના ભાગો ઉપાડીને ઉકરડામાં દાટી આવ્યા અને સંતાઈને ઘરમાં બેસી ગયા. એમને ડર લાગ્યો કે ગામની ગોરાણીઓ ગાય પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે? આજે આવતી ગાય પ્રથમ પૂજાય છે, ત્યારે વળતી ગાય પૂજાતી. ગામોટીની ગાય સીમમાં ચરતી હતી. તેને વાછરું હૈયે આવ્યું. સીમમાંથી હિરોરા કરતી ભાગી દરવાજે આવતા ભાંભરવા લાગી. ગાય આવતી હતી ત્યારે માર્ગમાં સિંહ સામે મળ્યો અને એને ફાડી ખાવા ધસ્યો. ગાય બોલી, આજે મને પૂજવા ત્રણસો ગોરાણીઓ મારી રાહ જોઈ ઊભી હશે, ત્યાં જવા દે. પૂજા થઈ રહે પછી તારી પાસે આવીશ, તું ખાઈ જજે. સિંહે સત્યવાદી ગાયને જવા દીધી. ગાય ઉકરડામાં શિંગડા ભરાવ્યા, ડોકમાં હાંડલીનો કાટલો ભરાઈ રહ્યો.
વખત થતાં હાથમાં થાળીઓ લઈ ગામની ગોરાણીઓ ગામોટીને બારણે આવીને ઊભી રહી. ઘરના કમાડ વાસેલા, ઘરમાં કોઈ સળવળેય નહીં, જાણે સોપો પડી ગયો. ખીડકીનો દરવાજો બંધ કરીને સાસુ નિસાસા નાખે અને ભગવાન શંકર અને ગોપાલ કૃષ્ણને વિનંતી કરે, હે ગોપાલ, અનાથોના નાથ, અમારી લાજ હવે તમારા હાથમાં છે. ગામની સ્ત્રીઓ ગાય પૂજવા આવશે ત્યારે હું શું જવાબ આપીશ? અમારે તો હવે મરવાનો વખત આવ્યો છે, અમારી વહાલે આવો. ગોરાણીયું કમાડ ખખડાવે છે. ગોરાણી ગોરાણી કમાડ ઉઘાડો, ગોરાણીયું ગાય પૂજવા આવી છે. કોઈ બોલે નહીં, ચાલે નહીં, પારેવડી પેઠે ફફડે, ફડકે ફડકે શ્વાસ જાય. વાટ જોઈને ગોરાણીયું ફરી પાછી બોલે છે, અરરર, ગાય ક્યાંની બહાર ઊભી છે, તેને વાછરડો ધાવે છે. આજે તો વાછરડાની ડોકમાં ફૂલના હાર જોઈને તેને બદલે કાળા હાંડલાનો કાટલો કા પહેરાવ્યો? બહાર થતી વાતો સાંભળીને દીકરી આવી કમાડની તિરાડમાંથી જોયું, ગાય વાછરડો જોયા. દોડીને માને ખબર આપ્યા, મા મા, ગાય ઊભી છે, ઘઉલો ધાવે છે. અરે ગાંડી, એ તો કોઈક બીજાનો વાછરડો હશે, હવે ઘઉલો કેવો? માં રોઈ પડી. દીકરી માને પરાણે ખિડકીએ લઈ ગઈ. ત્યાં સાચે જ ઘઉલાને ધાવતો જોયો. ઝટ કમાડ ઉઘાડ્યા, ગાય વાછરડો દોરીને ફળિયામાં આવ્યા. સાસુ વહુને દીકરીની આંખોમાં પ્રેમના આંસુડા ચાલ્યા જાય છે. ગોરાણીએ વાત પૂછી. ગોરાણીએ બધી વાત કહી. ગોરાણીયું ગાયને પગે લાગી. ગોરાણી બોલ્યા, બેનું, તમારા વ્રતના બળે ઘઉલો બેઠો થયો છે. ગોરાણીયું એ ગાય વાછરડાને ચાંદલા કર્યા, ફૂલના હાર પહેરાવ્યા. ગાયના જમણા કાનમાં કહ્યું, માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ઠરાવ્યું કે દાંતરડાનું વાઢ્યું, ચૂલાનું રાંધ્યું, ખાંડણીયામાં ખાંડેલું કોઈ ખાશોમાં, ઘઉલો નામ હતું માટે ઘઉં ખાશોમાં. પૂજન પછી ગાય સીમમાં ગઈ. સિંહે ગળામાં હાર સાથે પૂજાયેલી ગાય જોઈ તે પણ નમીને વનમાં ચાલ્યો ગયો. ઓમ નમઃ શિવાય.